સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલા અમરેલીની લેટર કાંડની ઘટનામાં જિલ્લા સહિત રાજ્યભરમાં ઘેરા પડઘા પડ્યા હતા. ગત સત્યાવીસ ડિસેમ્બરે એક સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયો, જેમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કાંતિ કાનપરિયાના લેટર પેડ પર અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ ધગધગતા આક્ષેપો કરવામાં આવ્યા. ભાજપના રત્નાકરને સંબોધી લખાયેલા પત્રમાં કૌશિક વેકરિયા ચાલીસ લાખનો હપ્તો પોલીસ પાસેથી લેતા હોવા સાથે અમરેલી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કૌશિક વેકરિયા પોતાના કર્તવ્ય કાર્યાલયથી ચલાવતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા. આ લેટર કાંડે ભર શિયાળામાં રાજકારણમાં ગરમાવો લાવી લીધો. આ આખી ઘટનાક્રમમાં એક ખેડૂતની દીકરી પાયલને નિર્દોષ હોવા છતાં ઘણું બધું સહન કરવું પડ્યું. જેલવાસથી લઈ જાહેરમાં સરઘસ સુધીની યાતનાઓ આ દીકરીએ સહન કરવી પડી. અંતે સત્યની જીત થઈ અને દીકરી જેલ મુક્ત થઈ. પણ હજુ સવાલ એ છે કે આ નિર્દોષ દીકરી પર જુલમ કોના ઇશારે થયા અને ભોગ બનનાર દીકરીને ન્યાય ક્યારે? ત્યારે આજે જાણો આખા ઘટનાક્રમની તારીખ અને તવારીખ.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
જે પ્રકારે અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને એમને બદનામ કરતા એક પત્રના સંદર્ભમાં જે કેસ ઉપસ્થિત થયો, કાનૂની પ્રક્રિયા ઊભી થઈ, એમાં એક પટેલ સમાજની દીકરી, એમનું પણ નામ હતું ને એને કારણે જે પ્રકારની સ્થિતિ બે દિવસથી આપ પણ જાણો છો ઊભી થઈ છે. જે તે વખતે પણ પાંચ દિવસ પહેલાં પણ કૌશિકભાઈએ દીકરીને ઝડપથી જામીન મળે એના માટેની સંમતિ પણ આપી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે ગેરસમજના કારણે એ ન બની શક્યું. આજે સમાજના વરિષ્ઠ લોકો આજે અમરેલી મુકામે આવ્યા, રાજકોટથી, અમદાવાદથી, ગાંધીનગરથી ને અમરેલી સમાજના લોકો આવ્યા. કૌશિકભાઈની સાથે બેસી અને વાત કરીને દીકરીને કેવી રીતે ઝડપથી આ કાનૂની પ્રક્રિયામાંથી બહાર લાવી શકાય, એમને કેવી રીતે કાનૂની પ્રક્રિયાથી મદદ કરી શકાય એના માટે કૌશિકભાઈ સાથે પણ સમાજે ચર્ચા કરી, મેં પણ એ ચર્ચામાં ભાગ લીધો અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી. ફરિયાદીના બયાનને આધારે દીકરીને ઝડપથી બહાર લાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને હું એમ માનું છું કે આજના દિવસમાં જ બહેન છે એની ફરિયાદ પાછી ખેંચાય અને કાનૂની પ્રક્રિયાના આધારે દીકરીને બહાર લાવવા માટેના પ્રયાસો આજે જ સફળ થશે, પૂરા થશે અને આ વિવાદ છે હું એમ માનું છું કે એનો સુખદ અંત આવશે. હું એમ માનું છું કે દીકરી નિર્દોષ, પણ પ્રારંભિક જે માહિતી મળે છે દીકરી નોકરી કરતી હતી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળે જ્યારે દીકરી કે દીકરો કોઈ પણ વ્યક્તિ નોકરી કરતી હોય ત્યારે એના બોસ કે એના માલિકના કારણે, એના આદેશને કારણે એ કામ કરતી હોય છે. એટલા માટે પ્રારંભિક જે અમારી પાસે માહિતી આવે છે એમાં દીકરીનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ ન હોય અને એટલા માટે આજે નહીં ચાર દિવસ પહેલાં પણ એના જામીન લેવાના હતા ત્યારે પણ કહ્યું હતું કે દીકરીના એકલીના જામીન મૂકી દેવા જોઈએ કે જેનાથી એને જામીન મળે, પરંતુ એ ન થઈ શક્યું. આજે એમની ફરિયાદ કેવી રીતે પાછી ખેંચી શકાય કાનૂની પ્રક્રિયાના આધારે એ માટેની કૌશિકભાઈએ સંમતિ આપી છે. ફરિયાદી જે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ છે એમને પણ સંમતિ આપી છે અને એ કાર્યવાહી સમાજના લોકોની વિનંતીના આધારે અને કૌશિકભાઈના મોટા મનના આધારે આજે એ કરી પણ રહ્યા છે. હું એમ માનું છું કે એ બધી કાનૂની પ્રક્રિયા છે, ઉતાવળ થઈ કે નહીં એ મને હું ન કહી શકું, પરંતુ ફરિયાદ તો આ જે ઘટના ઘટી હતી, કૌશિકભાઈ પણ પાટીદાર સમાજનો દીકરો છે, ફરિયાદી પણ તાલુકા પંચાયતના અધ્યક્ષ છે, પાટીદાર સમાજના છે. સાત જેટલા લેટર હેડો બીજા પણ પકડાયા છે અલગ અલગ ગ્રામ પંચાયતના. આ ઘટના નાની નથી, પરંતુ દીકરીની સામે જે પ્રકારે આને પ્રારંભિક રીતે આપણી પાસે માહિતી આવે છે કે દીકરીનું કોઈ રાજકીય રાગદ્વેષ ન હોઈ શકે, માત્ર એ નોકરી જ એમને ત્યાં કરતી હતી, તો એના આધારે એની ફરિયાદ પણ પાછી ખેંચાય અથવા તો એને ઝડપથી જામીન મળે, બંને શક્યતાઓ હતી. આજે હું એમ માનું છું કે ઘીના ઠામમાં ઘી પડી જશે અને બેન છે એ બા ઇજ્જત મુક્ત થશે.
અમરેલી બોગસ પત્રિકાકાંડ બાબતે જે છેલ્લા ચાર દિવસથી દીકરી પાયલ ગોટી નામની દીકરી સાથે જે બનાવ બન્યો અને તેને લઈને સમાજની ચિંતા કરવામાં જે કંઈ લોકો સાથે હતા એને લઈને નરેશભાઈ પટેલ ખોડલધામના ચેરમેન દ્વારા આજે ખોડલધામ ટ્રસ્ટની અહીંયા મિટિંગ બોલાવવામાં આવી હતી અને એમાં સમાજના આગેવાનોને સાથે વિચાર વિમર્શ કરીને જે આ દીકરીને ન્યાય અપાવવા માટે જે લોકોએ યોગદાન આપ્યું છે તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર શ્રી જેનીબેન ઠુમર, પારસભાઈ બગસરાથી સોજિત્રા, મનોજભાઈ પનારા, અલ્પેશભાઈ કથિરિયા અને ખોડલધામના સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા આજે એક નિર્ણય લેવામાં આવ્યો કે જે દીકરીને સાથે અન્યાય થયો છે તેને તાત્કાલિક રીતે પોલીસ અને કોર્ટમાંથી મુક્તિ મળે અને ફરિયાદમાંથી એનું નામ નીકળે એના માટેના પ્રયાસો ખોડલધામ સંસ્થા દ્વારા છેલ્લા બે દિવસથી કરવામાં આવતા હતા. ગુજરાત સરકાર અને ગૃહમંત્રી સહિતના અધિકારીઓ સુધી વાત પહોંચાડીને આ દીકરી સાથે થયેલા અન્યાયનું પોસ્ટમોર્ટમ કરી અને આજે એક નિર્ણય ઉપર આવ્યા છીએ કે દીકરી આજે ને આજે કોર્ટમાંથી કઈ રીતે પરમિશન સાથે પોલીસમાં જેલમાંથી બહાર નીકળે માંથી બહાર નીકળે એના માટેના નિર્ણયમાં ફરિયાદી પક્ષે જે લોકો છે એમને પણ સંસ્થા દ્વારા વાત કરવામાં આવી અને એમણે આજે તરત જ આ વાત સ્વીકારી અને મોટા માન્ય કૌશિકભાઈ વેકરિયા અને એ લોકોએ પણ આ દીકરીનું નામ કમી કરવા માટે અને જરૂરિયાત હોય ત્યાં એફિડેવિટ કરવા માટેની તૈયારી બતાવી છે. સમગ્ર ગુજરાતમાં આવો ભવિષ્યમાં બનાવ ન બને એની તકેદારી રાખવા માટે પણ વિભાગને અને મુખ્યમંત્રી સુધી રજૂઆત થઈ છે. દીકરી સાથે જે કંઈ અન્યાય થયો છે તેના પરિવારને આજે ન્યાય આપવા માટે ખોડલધામ સંસ્થા દ્વારા અને સમાજના આગેવાનો દ્વારા જે પ્રયાસ કરવામાં આવ્યો હતો એમાં આજના સુખદ આ અંત આવે એના માટેનો એફિડેવિટ અને ફરિયાદ પાછી ખેંચવાની પ્રોસિજર હવે પછી અમે અત્યારે એસપી શ્રીને રજૂઆત કરીશું.
સાહેબ, એને કોર્ટમાં તો હજી કાલની તારીખ છે, તો આજે કેમ છૂટશે?
કાયદાકીય પ્રક્રિયા મુજબ જે કંઈ એના ફરિયાદ પાછા ખેંચવાના જે નિયમો છે એ મુજબ કોર્ટની પરમિશન, એટલે અમે જે વકીલ પાસેથી સલાહ લીધી છે એ મુજબ વન સિક્સટી નાઇનની એક કલમની જોગવાઈ મુજબ ફરિયાદીનું એફિડેવિટ રજૂ થાય અને કોર્ટ પરમિશન આપે તો દીકરી આજે બહાર આવી શકે છે.
કૌશિકભાઈ શું કીધું બેઠકમાં?
કૌશિકભાઈએ સમાજની જે વાત હતી એ સ્વીકારી છે અને એમણે તરત કીધું છે કે ભાઈ ફરિયાદી પક્ષે અને અમારા પક્ષે જે કંઈ એફિડેવિટને જરૂર પડે અથવા જે કંઈ એના કાગળોની સ્ટેટમેન્ટની નિવેદનની જરૂર પડે એ તરત આપવામાં આવશે.
ફરિયાદ
પોલીસની જે કાર્યવાહી છે એ અંગે શું કહેશો?
પોલીસની કાર્યવાહી અંગે અમે અત્યારે એસપીને મળવાના છીએ અને જે કાર્યવાહી સમગ્ર ગુજરાતના લોકોએ જોઈ છે તે ખરેખર નિંદાને પાત્ર છે, પરંતુ આના બાબતે નરેશભાઈ પટેલ સુધી અમે રિપોર્ટ પહોંચાડીને આગળની રજૂઆત ક્યાં લેવલે યોગ્ય ફરિયાદ કરવાની હોય કે રજૂઆત કરવાની હોય એ નરેશભાઈ દ્વારા કરવામાં આવશે.
પોલીસ તંત્ર સામે કઈ કાર્યવાહી થાય એવા કઈ પગલાં?
જી બિલકુલ, મેં આપને કીધું એમ કે જે આખી ઘટના બની છે તે દુઃખદ બની છે. એ ઘટનામાં કયા કયા પ્રશ્નો ગેરકાયદેસર રીતે લેવાયા છે એનો સમગ્ર રિપોર્ટ ખોડલધામની ટીમના ટ્રસ્ટી મંડળો અહીંયા હાજર છે, એ નરેશભાઈને આપીને ઉપર લેવલે સુધી ફરિયાદ કે રજૂઆતના રૂપે કરવામાં આવશે.
ફરિયાદ જે છે તમામની સામેથી પાછી ખેંચવામાં આવશે કે ખાલી દીકરી માટે?
ફરિયાદ પાછી ખેંચશો કે આ બેન સામે?
ના, આ પ્રશ્ન ફક્ત દીકરી માટેનો છે અને દીકરી સાથે જે દીકરી દસ હજારમાં નોકરી કરતી જે વાત અમારી સામે આવી છે એટલે દીકરીને અન્યાય થયો છે. એ.
સાહેબ, તમે સાંજે એવું ટીવીમાં મેં સાંભળ્યું હતું, તમે એમ કહેતા હતા કે હું વિઠ્ઠલપુર ના સંપર્કમાં છું ને મેં કોન્ટેક્ટ કર્યો હતો ને
પરમદીપ છે, છે એના મોટા બાપુજી, અને એમને એમને કહ્યું હતું કે એકલા જામીન કહું.
નામ.
અત્યારે આખી સમાજની અહીંયા બેઠક હતી, અત્યારે જ પૂરી થઈ બેઠક અને એમની ફરિયાદ પાછી ખેંચા લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ.
હા, એ એ તો બરોબર વ્યાજબી વાત છે, હું એની ના નથી કહેતો, પણ હું તમને શું કહું છું કે તમે આ એક સંપર્ક કોનો કર્યો હતો, એમ નામ એનું હશે તમારી પાસે?
એમના મોટા બાપુજી, એમના મોટા બાપુજી અહીંયા રૂબરૂ જ હતા એ લોકો.
ના ના, એના મોટા બાપુજી નથી સાહેબ.
ભલે તો બીજા કોઈ.
નહીં, અશ્વિનભાઈ એક જ છે અને એ જે આ દીકરીના પિતા છે એ. તો તમે
અત્યારે એ પ્રશ્ન લગભગ પતી ગયો છે, હમણાં એની પ્રક્રિયા શરૂ કરે.
હવે ઘટનામાં આખી એવી વાત છે કે આ દીકરી છે એ છેલ્લા બે અઢી વર્ષથી આ ભાઈ જે મનીષભાઈ છે તેને ત્યાં બાર પંદર હજારની નોકરી કરે છે, કે જે ટાઈપનું કામ કરે કે એકાઉન્ટનું એવું કાંઈ કરે, આપણને કોમ્પ્યુટરમાં બહુ ખબર ના હોય, મતલબ ટાઈપનું કામ કરે છે. તો આ છોકરીને મનીષભાઈ હોય કે ગમે એ તો મને ખબર નથી, એને કોઈએ આપ્યું કે ભાઈ આ તું મને ટાઈપ કરી દે, એટલે એ છોકરી એને ટાઈપ, એ સ્વાભાવિક છે કે તમારી ઓફિસમાં કોઈ તમારું માણસ નોકરી કરતો હોય એને તમે કામ સીંધો ભાઈ આ મને કરી આપ, એટલે એણે એ કરી આપ્યું. આ એનો ગુનો છે. બાકી આથી વિશેષ આ છોકરીને કે એના મા બાપને હું ચેલેન્જ સાથે કહું છું, કોઈ સાબિત કરી દે કે રાજકારણ આરે નાવા નીચોવાનો સંબંધ હોય તો હું અમે ગામ મૂકી દઈએ. ના, એ તદ્દન ખોટા છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો આજે લગભગ લગભગ બારક વાગ્યે, બાર કે અગિયાર કે બાર વાગ્યા હશે, એટલે મારો એને ફોન ઉપાડ્યો, થોડીક વાર વાત કરી, એટલે મેં એને મને એણે પૂછ્યું કે તમારું ગામ કયું, એટલે મેં એને કીધું વિઠ્ઠલપુર ગામ મારું સાહેબ. એટલે મને કે વિઠ્ઠલપુર કયું, પેલું મોલડી વિઠ્ઠલપુર? મેં કીધું ના સાહેબ, આપ જે અત્યારે આપણે પ્રોસેસ હાલે છે, જે આ મેટર અમરેલીમાં હાલે છે એ વિઠ્ઠલપુર. હવે એને એ ખબર નથી કે વિઠ્ઠલપુર ક્યાં છે, એવી કાંઈ ખબર નથી. અને બણગા ટીવીમાં ફૂકે છે કે ભાઈ હું ત્યાં પીડિત પરિવારની જોડે છું, ત્યાં મુલાકાત કરી છે, હું ફોનથી એના સંપર્કમાં છું. કેવી વાત કરે છે આ ભાઈ? ના, કોઈ સંપર્ક નથી કર્યો સિવાય એક જેનીબેન. જેનીબેને ગઈકાલે સવારથી ત્યાં મારા ગામે આવી ગયા છે ને એણે અમને પણ એવું આશ્વાસન આપ્યું કે જ્યાં સુધી તમારી દીકરી ઘરે ન આવે ત્યાં સુધી હું તમારા ઘરેથી જઈશ નહીં. ત્યારે અમા અમારા અમે જે એના નજીકના વર્તુળો અને એના પિતા અશ્વિનભાઈ, ત્યારે અશ્વિનભાઈની તો સ્થિતિ પણ તમે બોલાવો ને તો બોલી ન શકે એવી સ્થિતિ હતી. ત્યાર પછી તો એને કંઈક આમ થોડુંક ઠીક થયું, નકર અમને તો એમ લાગતું અને હોસ્પિટલે લઈ જવા પડશે. નાની એવી ખેતી છે અને સાઈડમાં ઘંટી જે આપણે લોટ દળવાની ઘંટી હોય ને એ ગામમાં ઘંટી હકાવે છે, બસ. બીજો કોઈ મોટો એવો કોઈ બિઝનેસ નથી. ખોટા એટલે કાંઈક તો હદ હોવી જોઈએ ને એમ, અને એ પાછું તદ્દન ખોટું એમ, કાંઈક તો થોડુંક હાસું હોવું જોઈએ ને. હવે દીકરીનો ગુનો હું, મેં કીધું તમારા રાજકારણની આંતરિક લડાઈ છે, એમાં દીકરીને હું, દીકરીને રાજકારણના રની ખબર નથી અને તમારી આંતરિક લડાઈનો ભોગ બનાવી દો છો. તમે લડી લ્યો અંદર કપાય મારો, કોઈને કાંઈ લેવા દેવા નથી ભાઈ. સરઘસની તો તમે કરો છો, રાતના બાર ને પંદર મિનિટે એ દીકરીને ઉઠાવી છે, જાણે કોઈ હિસ્ટર સીટર કે મિલિટન્ટ કે ડ્રગ્સ પેડલર હોય ને એવી રીતે ઉઠાવી છે સાહેબ. વળતે દિવસે અમને જાણવા મળ્યું છે પાંચ વાગે એફઆર એફઆરઆઈ દાખલ કરીને એને રિકન્સ્ટ્રક્શન, હવે નામ આપે છે રિકન્સ્ટ્રક્શન, ખરેખર આપણે જેને સાદી ભાષામાં હવે સમજીએ છીએ વરઘોડો, એક દીકરીનો વરઘોડો કાઢ્યો જેને કોઈ ગુનો નથી એવી દીકરીનો વરઘોડો. હું એમ પૂછવા માગું છું આ પોલીસને કે તમે તો ભલામણા કાંઈક તમે તો સમજો, તમે હાવ રાજકારણના પ્યાદા થઈ જાવ છો. હા, હું ચોક્કસપણે માગણી કરું છું કે આમાં પોલીસની પણ ભૂંડી ભૂમિકા છે, પોલીસે એની ફરજ ન ચૂકવી જોઈએ. સમરબંધી હોય તો શું થઈ ગયું, તમે કાંઈ એનો પગાર નથી ખાતા, અમારા ટેક્સના પૈસાનો પગાર ખાવ છો. હા, ખોડલધામથી ભાઈશ્રીને એ આવ્યા હતા, હું બહુ મને નામની ખબર નથી પણ દસ બાર જણા આવ્યા હતા. મોરબીથી પરેશભાઈ, કોઈ પનારા આગેવાન છે, એ લોકો ઘણા લોકો બિચારા આવ્યા હતા.
ખોડલધામ સંઘાત.
હા, અમને એનો પણ સહકાર મળ્યો અને જેની બેનનો તો જેટલો અમે ઉપકાર માનીએ એટલો જે શરૂનો જે અમને સધિયારો મળ્યો ને જેની બેનથી મળ્યો છે. બાકી અમારું આમાં કોઈ અમને વકીલ પણ આપવા તૈયાર નહોતા. તમે માનશો આ અમરેલીની પરિસ્થિતિ, એક પીડિતને વકીલ પણ ન મળવા દે ત્યાં સુધીની રાજનીતિ આ લોકો કરે છે.
આજે આખો એવો ઘટનાક્રમ બન્યો. ઓલરેડી સેશન્સ કોર્ટમાં તો આપણે બેનની બેલ એપ્લિકેશન કરી દીધી છે, કાલે એની સુનાવણી છે. પણ અત્યારે ઘટનાક્રમ એવો છે કે ભાઈ પોલીસ જે પ્રોસિક્યુશન છે સરકાર તરફે, એ લોકો વન સિક્સટી નાઇનનો રિપોર્ટ કરે છે અને એની એને ટૂંકમાં રિલીઝ કરવા માટેની અરજી કરે છે. ઓલરેડી રિલીઝ કરવા માટેની અરજીમાં સુરતથી જે વકીલ ગોપાલભાઈ ઇટાલિયા અમારા વકીલ મિત્ર આવ્યા છે, એમના વકીલાતનામામાં સહી લેવા માટે હું એની સાથે અહીંયા જેલે આવ્યો હતો. હવે આ વકીલાતનામામાં સહી કરી દીધેલી છે બેને અને ગોપાલભાઈ ઇટાલિયાની અત્યારે આપણે ચીફ કોર્ટમાં રિલીઝની અરજી કરવાના છે. એ તો હવે જોઈએ, કાયદામાં જે જોગવાઈ હશે એ પ્રમાણે આગળ થશે, પણ મને કાયદા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન વહેલામાં વહેલી તકે પોતાના ઘરે જશે.
આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની, આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલા લુવારા ગામે હેમુબેન પર બનેલી.
સમાજનો ખૂબ આક્રોશ, જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે, એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો. એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે, હેમુબેનને ન્યાય આપવામાં આવશે, જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે. તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ? રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય. અમારી વાત તમને નહીં ગમે સાહેબ, પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે સાહેબ. બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાસા હેઠળ ધકેલી દેવામાં આવે છે. માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે. અહીંયા હેમાળની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે, આરોપી પકડાતો નથી. રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે, આરોપી પકડાતો નથી. અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે, આરોપી પકડાતા નથી. કોની રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે? આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો. કોઈ સમાજનું સાહેબ, અમે માત્ર એક સમાજની વાત નથી કરતા, કાઠીની દીકરી હોય, કોળીની હોય, પાટીદારની હોય, સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને, આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ. અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ, કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં. આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને, સાહેબ કલ્પના કરો છો, ગુજરાત છે, કાઠિયાવાડ છે, દીકરી જેલમાં ગઈ છે, એની સાથે કાલ કોણ લગ્ન કરશે? તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે, તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે? આબરૂ કોણ પાછી લાવી દેશે? વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા, આ મુદ્દે બોલવા ન આવવું પડે. બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના, બેન દીકરીઓને લઈ આવવાની, ટોર્ચર કરવાના, આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના. આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો? કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા, ભેંસું લઈ આવી, ગાયો લઈ આવી, એની માતાઓ બહેનોને લઈ આવી? અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ, તમને નહીં ગમે અમારા શબ્દો, પણ છેલ્લી ક્વોલિટીનું હલકાઈ વાળું કામ જે ગુંડાઓ કરે ને, આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે, જેના કારણે ખાખીને દાગ લાગે. વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે, એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે, આ આ કામ બંધ કરવામાં આવે. બાકી કાયદો અમે ભીણા છીએ સાહેબ, કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને, આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે.
આજે ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે, પણ હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ, આત્મસન્માન ગવાણું, એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે, દીકરી સાથે અન્યાય કર્યો છે, એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ, કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી, આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી. અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું, રિપોર્ટ આપ્યો છે, એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી. જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય. એવું તો નથી કે ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા, એના પહેલા હતા. પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું, રિમાન્ડ લીધા, સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ, નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો, ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી. તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભર બજારે ઢસડવાનું કામ કર્યું છે, એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વ સમાજ વતી આજે વિનંતી કરી છે. અમરેલીના એસપી સાહેબે અમને બાહેધરી આપી છે, ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે. એમણે ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે.
છેલ્લા કેટલાક દિવસ દરમિયાન અમરેલીમાં જે ઘટના બની અને એમાં એક પાટીદાર દીકરીને જે કાયદાને પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું અને જેને કારણે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ નહીં પણ તમામ સમાજો વ્યથિત થયા. અને આ દીકરીની ભૂમિકા પોતે પ્રાઇવેટ જોબ કરતી હતી એટલે આજીવિકા માટે, એટલે એમનું આજીવિકાનું કાયમ એક મેન્ટેન થાય, એના કુટુંબને સહારો મળી રહે એટલે માટે બધા અમરેલીના બધા આગેવાનો, બધા પાટીદાર આગેવાનોને અમે બધા લોકો દિલીપભાઈને મળ્યા અને સહકારી ક્ષેત્રમાં ક્યાંય પણ એમને સમાવી લઈને એમની કાયમી ધોરણે આજીવિકા બરાબર થાય ચોક્કસપણે એવું રીતે એમને વિનંતી કરી અને દિલીપભાઈએ આ વિનંતીનો સ્વીકાર કર્યો.
આજે અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકનું બોર્ડ મળ્યું હતું અને એ વ્યવસ્થાપક કમિટીની મિટિંગની અંદર વિસ્તૃતપણે અત્યારે જે બહુચર્ચિત બનાવ છે એમના બાબતે, પાયલબેન ગોટીના બનાવ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અને ચર્ચાના અંતે દિલીપભાઈ સંઘાણી બેંકના ચેરમેનશ્રીએ એક પ્રસ્તાવ મૂક્યો હતો કે બે જો બેંક અમારું બોર્ડ છે એ મંજૂરી આપે તો આ પાયલબેન છે એ એમની સાથે જે બનાવ બન્યો છે એમને પછી બહાર જે ડિપ્રેશનમાં આવી જાય અને બહાર આવ્યા પછી એમને સમાજમાં ફરી વખત પુનઃસ્થાપિત થવા માટે સ્વમાનભેર રહી શકે એના માટે થઈને ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં અમારા બોર્ડની અંદર મહિલા પ્રતિનિધિઓ છે, એમણે આગ્રહપૂર્વક બધા જ ભાઈઓને વિનંતી કરી હતી કે જો આ બેનને બેંકની અંદર જોબ આપવામાં આવે અને કાયમી નોકરી આપવામાં આવે તો એમનું ઘરનું ગુજરાન ચલાવવા માટે જે સ્ત્રી છે, કોઈ પણ મહિલા છે, ઘરની બહાર નીકળતી હોય ત્યારે એમના ઘરની પરિસ્થિતિ અને એમના જીવનમાં માટે પોતે સ્વનિર્ભર, આત્મનિર્ભર બનવા માટે કંઈક કરતી હોય છે, તો એના માટે બોર્ડે આ નિર્ણય લીધો. એટલે અમે બોર્ડના મહિલા પ્રતિનિધિઓ તરીકે પણ એમના આખા બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બેંકના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ જે પ્રસ્તાવ મૂક્યો એમને સર્વાનુમતે બોર્ડે મંજૂરી આપી છે.
એટલે એ બેનને હવે બેંકમાં જ નોકરીએ લઈ લેવામાં આવશે એવું નક્કી થયું?
બેન માટે આમ તો એવી વાત થઈ હતી, સાહેબે એવી વાત કરી છે કે સંઘાણી સાહેબે કે ભાઈ બેનને કોઈ પણ સંસ્થામાં જે રીતે બેંક અમરે આજે પીપી સોજિત્રા સાહેબ હોય અને અલગ અલગ સમાજના આગેવાનો બધા ભેગા મળીને નિર્ણય કર્યો હતો કે ભાઈ દીકરી બહાર આવ્યા પછી જે ચર્ચાનો વિષય બન્યો છે અને એ દીકરી ફરી વખત ક્યાં જોબ કરશે, એમના ઘરના પરિસ્થિતિ પ્રમાણે એમને પુનઃસ્થાપન કરવા માટે શું કરવું, એના માટેની ચર્ચાઓ થઈ હતી સમાજના આગેવાનો દ્વારા. તો એમાં એવી વાતો થઈ હતી કે ભાઈ અમરેલી જિલ્લાની અંદર મુખ્યત્વે ચાર મોટી સંસ્થાઓ કહી શકાય. અમરેલી જિલ્લા યાર્ડ છે, તો યાર્ડની અંદર, માર્કેટિંગ યાર્ડની અંદર મહિલાઓ મોટા ભાગે છે એ નોકરીમાં ઓછી હોય છે. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક, અમર ડેરી છે, તો એમાં બે બેનને કોઈ પણ સંસ્થામાં જ્યાં જોબની ઈચ્છા હશે ત્યાં આપવાની વાત થઈ હતી. પણ જ્યારે બેંકની અંદર વાત કરી તો અમે વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને નિયમ અનુસાર બોર્ડની અંદર જે ઠરાવો લેવાના હોય છે તો બોર્ડની અંદર આજે ચર્ચા કરી, જો એ દીકરીને બેંકમાં નોકરી કરવી હશે તો બેંકના બોર્ડ દ્વારા એને સર્વાનુમતે અમે પારિત કરેલ છે અને એ બે દીકરીને ફરી વખત બેંકમાં જો એમને જોબ કરવાની ઈચ્છા હશે તો એમને બેંકમાં જોબ આપવા માટે અમારું બોર્ડ મંજૂર રાખશે.
દીકરીને જે અન્યાય થયો હતો તેને લઈને સમગ્ર ગુજરાતમાં જે ઓહાપો થયો તેને લઈને ખાસ કરીને દરેક સમાજના લોકોએ, દરેક સમાજના સંગઠનોએ, અહીંના લોકલ આગેવાનોએ, દરેક રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓએ ખોડલધામ સંસ્થાના નેજા હેઠળ અમને અહીંયા સાંભળી અને એના બાબતે જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર અને ગુજરાતના આગેવાન એવા શ્રી જેનીબેન ઠુમર, અલ્પેશભાઈ કથિરિયા, મનોજભાઈ પનારા, સમગ્ર ખોડલધામ ટીમ અને એસપીજી સાથે ઉમિયા મંદિર ઊંઝા અને દરેક સામાજિક સંસ્થાઓના આગેવાનોના પ્રયાસોથી આ દીકરીને જે અન્યાય થયો તેને લઈને આજે અમે જામીન મળ્યાની બદલ દીકરીની લડાઈને અમે જીતમાં અનુભવીએ છીએ. ત્યારે જે ગુજરાતમાં આ બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ આવી કોઈ ભૂલો ના થાય એના માટે જાગૃત રહે.
સન્માનીય નરેશભાઈ પટેલના નેજા નીચે અમે આ એક દીકરી સાથે થયેલા અન્યાયને દૂર કરવાનો પ્રયાસ કર્યો. દીકરી જેલમાંથી બહાર આવે પછી એના પરિવારને સાથે મળીને પણ જે કાંઈ ખોડલધામ સમિતિ દ્વારા અથવા સમાજની જેટલી સંસ્થાઓ છે એના માટેના જે કંઈ દીકરીને અન્યાય થયો છે તેના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો દીકરી કંઈ પણ જાતના વેદનામાંથી પાસ થઈ છે ત્યાં અને એની સાથે કોઈ બીજા પણ અનબનાવો બન્યા છે તો દીકરીના નિવેદન પછી એના પરિવારની ઈચ્છા મુજબ સંસ્થા અને સમાજ હંમેશા હાથે રહેશે. આવતીકાલે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવો બનાવ ન બને કે તમામ રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય કે પોલીસ તંત્ર હોય એ ખાસ ધ્યાન રાખે અને આવી પ્રક્રિયામાંથી પાસ ન થવું પડે એવી અમારી વિનંતી છે.
મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કર્યો અને આજે સેશન્સ કોર્ટમાં પાયલબેનની જામીન અરજી હતી. સવારથી અમે બધા કોર્ટમાં હતા, લીગલ પ્રોસિડિંગ ઉપર નજર રાખેલી હતી અને અત્યારે પાયલબેનના જામીન મંજૂર થયા છે અને પાયલબેનને હવે જેલ મુક્ત થાય એ માટે કોર્ટનું વોરંટ એટલે કે બીડું દેશી ભાષામાં એ ટૂંક સમયમાં આવશે એટલે જેલની પ્રોસેસ પૂરી કરી અને આજ સાંજ સુધીમાં પાયલબેન બહાર આવશે. એ વાતની બહુ જ ખુશી છે, પણ ખુશી સાથે દુઃખ પણ છે. પાયલબેન જેલ મુક્ત થશે એ એમનો અધિકાર જ છે, નિર્દોષ હતા, છૂટવાનો એમનો હક હતો. પણ જે લોકોએ પાયલબેનને ભર બજારે ફેરવીને સરઘસ કાઢીને આખા ગુજરાતમાં તમાશો બનાવવાનું કામ કર્યું છે, એમની સામે કાર્યવાહી કરવાનું હજુ સુધી કોઈ નિવેદન કોઈ ભાજપના નેતાએ, સરકારી માણસોએ કે જવાબદાર અધિકારી કોઈ હજુ બોલવા તૈયાર નથી કે દીકરીનું સરઘસ કાઢનાર વ્યક્તિ ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે એ બાબત ઉપર કોઈ હજુ બોલવા તૈયાર નથી. હું પોતે અમારી આખી ટીમ સાથે આજે એસપી ઓફિસ ગયો હતો, એસપી સાહેબને રૂબરૂ મળ્યો, એમને રજૂઆતો કરી, બહુ વિસ્તારથી રજૂઆત કરી. સાહેબે પોતે પણ સ્વીકાર્યું કે આ અયોગ્ય છે, ખોટું છે, આ ન થવું જોઈએ, એવું એમણે સ્વીકાર્યું મારી હાજરીમાં. જ્યારે એસપી પોતે સ્વીકારે છે કે આ ખોટું કર્યું છે, અયોગ્ય છે, સભ્ય સમાજમાં બેન દીકરીનું સરઘસ કોઈ કાળે વ્યાજબી નથી, આમ છતાં એસપી સાહેબે પગલાં લેવાની બાબતમાં કોઈ મને ઠોસ નક્કર જવાબ આપ્યો નથી. સરકારી બાહેધરી આપી છે, જે સરકારી શબ્દો હોય સરકારી ભાષામાં કીધું કામ કરશું તેમ કરશું, પણ આજે બેન છૂટે છે એ વાતની ખુશી સાથે બેનનું સરઘસ કાઢનારાઓ હજુ ખુલ્લા ફરે છે, એના ઉપર કાંઈ કાયદો પડ્યો નથી, એ વાતનું દુઃખ પણ છે. આટલી જ વાત છે.
આજ રોજ પાયલબેન ગોટીની સુનાવણી હતી. નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ એ સુનાવણી આજરોજ મેં પૂરી કરી છે અને હવે તે પાયલબેનની જામીન અરજી છે તે જજમેન્ટ ઉપર છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન છૂટશે, ન્યાયતંત્રની જીત થશે આગામી દિવસોમાં અને વધુમાં વધુ જલ્દી બેન પોતાના ઘરે જશે. મને એવો ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. ફિક્સ ફોર હિયરિંગ તો નથી કર્યું, કામ છે એ જજમેન્ટ ઉપર, ઓર્ડર ઉપર ગયું છે. અત્યારે એવું કોર્ટમાંથી કીધું છે કે આ કામ હવે ઓર્ડર ઉપર. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ.
જે પ્રમાણે અત્યારે દીકરી હજી બહાર આવી રહી છે, એની માનસિક મનોદશા એને થોડી સેટ થવા દો. મીડિયાના મિત્રોને આપ સૌના માધ્યમથી ગુજરાતની પ્રજાનો હું ધન્યવાદ માનું છું, કારણ કે જે પ્રમાણે આખું એ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી યુદ્ધ ચલાવ્યું, સરકારને જે દબાણ ઊભું કર્યું, જે પ્રક્રિયાના ભાગરૂપે આજે જામીન મળવાની હતી એ જ પ્રક્રિયાના ભાગરૂપે આજે કોર્ટમાંથી નામદાર જજે જે જામીન આપ્યા અને એના ભાગરૂપે દીકરી આજે બહાર આવી છે. થોડું એને માનસિક રીતના સેટ થયા પછી એની પ્રતિક્રિયા અને બધા જ એના જે અંદરના અને જે કેસની શરૂઆત થઈ ત્યારથી પછીના બધા જ અનુભવો તમારી સાથે ખૂબ ટૂંક સમયમાં શેર કરશે. પણ ત્યાં સુધી આપ સૌનો મીડિયાનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ માનું છું. અશ્વિનભાઈ,
હરેશભાઈ, હરેશભાઈ.
સત્યમેવ જયતે. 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 જયતે.
એ બેન, એને જે બોલવું હોય બોલવા દ્યો.
આ બાજુ.